છોકરી સાથે ઘરમાં એકલા હતા તે દરમિયાન બે ઇસમો ઘરમાં ઘૂસી ગયા હતા એવી ફરિયાદ કરી હતી અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ પણ સામે ફરિયાદ આપી હતી કે જેઓ તપાસ કરતા લાકડા ચોરી કરનારાઓને શોધખોળ માટે ગયા હતા એવી અરજી આપવામાં આવેલ છે ત્યારે આદિવાસી સમાજના લોકોની લાગણી દુભાઈ હતી અને આદિવાસી આગેવાન યુસુફ ગામિત અને તેમના સાથે અન્ય લોકો જોડાયા હતા અને બધાએ મળીને સોનગઢ મામલેદાર કચેરી ખાતે આવીને મામલતદારને આદન આપવામાં આવ્યું હતું અને સાથે આખી વાત કરી હતી ત્યારે આદિવાસી નેતા શું કહે છે જાણીએ મારું નામ ગણેશભાઈ છે હું બોરદાનો રહેવાસી છું અને યુવા આગેવાન તરીકે કાર્યરત છું મારા વિસ્તારમાં ઘણા સમયથી જે હિન્દુસ્તાન બ્રિજ પરથી વાહન અવરજવર પર પ્રતિબંધ છે તો છોકરાઓને બસ માટે તકલીફ થાય છે એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે ત્યાં ઓવરલોર્ડિંગ ગાડીઓ ઘણી બધી જાય છે છતાં પણ સરકાર ધ્યાન નથી આપતું અને બસ રોયનું કામ બસ જવા માટે એ લોકોએ રોકી છે તો સાંજે વિદ્યાર્થીઓને જે અપડાઉન કરે છે શિક્ષણ માટે અને જે સોનગઢ આવવા જવા માટે તકલીફ થાય છે એના માટે આવેદનપત્ર આપ્યું છે અને સરકારને અમે રજૂઆત કરી છે કે જ્યારે સરકાર શ્રીમાં મોદી સાહેબનું જ્યારે કોઈ પણ કાર્યક્રમ છે ત્યારે ત્યારે બસ ક્યાં એના પરથી જાય છે પણ જ્યારે લોકો માટે અને વિદ્યાર્થીઓ માટે તકલીફ થતી હશે ત્યારે સરકારને દેખાતું નથી એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે એક જ રજૂઆત કરી છે કે વિદ્યાર્થીઓને તકલીફ થતી છે એના માટે તમે ખૂબ જ વહેલી તકે એમની બસ ને ફાળવણી કરી આપે એવી વિનંતી કરી છે બસ પ્રતિબંધિત થવાથી કેટલા ગામોને અસર પડે જી આ મારા બોરદા વિસ્તાર તો ખરો જ પણ સાગબારા તાલુકામાંથી અહીંયા આપણા તાલુકામાં આવવા માટે

કે જે ડાંગ બોર્ડર ને અડીને આવેલું છે અને ત્યાં વન વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રે નવ વાગે એક ઘરમાં તેઓ ઘુસી ગયા હતા અને એ ઘરમાં ફક્ત બે મહિલાઓ હતી જ્યારે એમને ચોર સમજીને બુમાબુમ કરવામાં આવી ત્યારે ગામ લોકો ભેગા થતા એ બે વન એ સોનગઢ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે આજે અમે સોનગઢ મામલતદાર શ્રી ને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આવી રીતે અમારા આદિવાસી વિસ્તારમાં પોલીસ હોય વન વિભાગના કર્મચારી હોય કે પછી કોઈ પણ સરકારી તંત્ર હોય ગામમાં જ્યાં મહિલા હતી ત્યાં ઘરમાં ઘુસી જવું એ કેટલા અંશે યોગ્ય છે અને એના માટે જ અમે ન્યાય મેળવવા માટે અને એવા અધિકારીઓ અમારા વિસ્તારમાં જોઈતા પણ નથી એ વાત કરવા માટે અમે મામલતદાર શ્રીને આবেদন પત્ર આપવા માટે આવ્યા હતા નંદુરબારની ઘટના છે જ્યાં એક આદિવાસી યુવાનને જે સમાજ માટે બોલતો હતો સમાજ માટે લડતો હતો એને પણ બિન આદિવાસીએ ચોપું મારીને ની હત્યા કરવામાં આવી છે એનો પણ આદિવાસી સમાજ સખત શબ્દોમાં વોકેડે છે આવી જ આ ઘટના અમે કપડબંધની પણ જોઈએ છે ત્યાં પણ બિન આદિવાસી હતા અને તેઓ પણ આવી રીતે ઘરમાં ઘુસી ગયા છે અમારા વિસ્તારમાં ડરનો માહોલ છે અને આ વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે કે વારંવાર આવી રીતે સાત વખત બીજા બીજાના ઘરોમાં ઘુસીને આવી રીતે હેરાન કરવામાં આવ્યા છે અને એના માટે અમે મામલતદાર સિંહને રજૂઆત કરી છે કે એવા અધિકારીઓ પર તમે કડકમાં કડક કાર્યવાહી કરો એની સાથે સોનગઢ તાલુકા પંચાયતમાં બીપીએલ એપીએલ ના જે દાખલા કઢાવવા માટે આવે છે દૂર દૂર થી લોકો આવે છે વૃદ્ધ પેન્શન માટે આવે છે રેશન કાર્ડ માટે આવે છે તો ત્યાં પણ એ વેબસાઇટ પણ બંધ છે એ બંધ છે એને પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અમારા પડતી મુશ્કેલીઓનું નિરાકરણ તાત્કાલિક લાવવામાં આવે એ માટે રજૂઆત કરવામાં કરવા માટે આવ્યા હતા વિસ્તાર વિસ્તારમાં જે અમારા વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે કોલેજ આવે છે એમને પણ આવા જવા માટેની ખુબજ તકલીફ પડે છે તો બસ ની પણ અમે માંગણી માટે આવ્યા હતા અને હેરાનગતિ ના કરો અને ખોટા કેસો કરીને તમે આદિવાસી સમાજના અવાજ ને દબાવવાની કોશિશ ના કરો કપડબંધ ના કિસ્સામાં એવું જાણવા મળ્યું કે સામી ફરિયાદ કરે છે એમાં ભણતા વિદ્યાર્થીઓ કે જે અત્યારે પરણીને પોલીસની તૈયારીઓ કરે છે એની પર કેસ કરવો કેટલું યોગ્ય છે જાણી જોઈને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું કેવી રીતે ભવિષ્ય ખતમ થાય એના માટે જ આ પાંચમી અનુસૂચિ વિસ્તાર છે અને આ વિસ્તારમાં આદિવાસી સિવાય બીજા કોઈ નોકરી પણ કરી શકે નહીં બંધારણ ની વાત કરવામાં આવે પણ જાણી જોઈને આવા જે જે લોકોને સજા મળેલી હોય એવા જ અધિકારીઓને એ પોલીસ વિભાગમાં હોય કે પછી

તો પોતાની માને ડાકણ કોણ ગય એવી રીતે અધિકારીઓ પણ એને સાંવરવાની વાત કરે છે પરંતુ આદિવાસી સમાજ હવે ચૂપ બેસવાનો નથી આવા અધિકારીઓને શોધી શોધીને અમે અમારા વિસ્તારમાંથી કાઢી મૂકીશું પોલીસ શું આમાં રોલ રહ્યો છે આખી ઘટના અમે પણ ફરિયાદ આપી છે એટલે હવે જોવાનું એ જ રહ્યું કે પોલીસ સચ્ચાઈ સાથે છે કે પછી વનકર્મી છે એમ કરીને જે સામે આદિવાસી ગરીબ લોકો છે એમને હેરાન કરે છે કે પછી સાચી કાર્યવાહી કરે છે એ દિશામાં આદિવાસી સમાજની નજર આગળની રણનીતિ જો અમને આનો યોગ્ય નિરાકરણ ન મળ્યું જો અમારા આદિવાસી લોકોને હેરાન કરવાનું બંધ ના કર્યું તો અમે આવનાર દિવસોમાં આ સોનગઢ બ્લોક કરી દઈશું